વસ્તુ આપણે 2 કિલોમીટર હાલીને લેવા ગયા હતા, કેમ કે અત્યારે જો આપણે સવારે જ આવ્યા હતા અને અત્યારે પરસેવો રેપ ઝેપ થઈ ગયા છે, કેમ કે આપણે બધા ડ્રાઈવર ભાઈઓ બધા ભેગા થઈ ગયા હતા, એટલે પછી આપણે હાલીને લેવા ગયા હતા અને 2 કિલોમીટર ગયા ને 2 કિલોમીટર આવ્યા, એટલે 4 કિલોમીટર હાલીને આવ્યા હતા. એટલે વસ્તુ થઈ ગયું છે. આપણે આ ગાડીમાં રોટલી બનાવી હતી અને આ ગાડીમાં શાક બનાવ્યું હતું. એટલે આ ગાડીમાં અત્યારે જવો આપણે બધા બેસી છે જમવા. એટલે અત્યારે જવો આપણે અહીંયા રોટલી બની ગઈ છે. ગાડીઓ જોવો ને તો એકો એક રાજ્યની ગાડી છે કે ભાઈ આ રાજ્યની ગાડી નહીં હોય એવું નહીં બને. જો આ આપણી ગાડી પડી છે અહીંયા, આ બાજુ આપણે પોરબંદરની પડી છે અને આ બે ગાડીઓ રહી આવી છે કલકત્તાથી, કલકત્તા ઉપરથી આવી છે બાંગ્લાદેશમાંથી. આ બે ગાડીઓ બાંગ્લાદેશમાંથી આવેલી છે, કેમ કે એ બાંગ્લાદેશ ગાડી ખાલી થઈ હતી બોર્ડરે, બેનગાંવ બોર્ડરે. ને ક્યાંથી આવ્યા તમે? કલકત્તા ઉપર કયું ગામ હતું?
કેસરમપુરા.
કેસરમપુરા. કેસરમપુરાથી આવ્યા છે ને ખાલે ખાલી ગાડી લઈને આવ્યા છે. જુઓ તમે, દ્વારકા ઓલી કલકત્તાથી આવી છે, આની પાછળ રહીને ઈ. અને આપણા ડ્રાઈવર ભાઈ બધા જોવો આવી ગયા છે. જો આપણે આમાં રોટલી બનવાનું છે ચાલુ. પિનર ખડા. આપણે વિડીયોમાં આવતા થોડાક અમને આમ ઓલું લાગે છે, થોડુંક લાગે છે ને, થોડુંક શરમ લાગે છે, શરમ લાગે છે. જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે ભાઈ આપણે કંપનીમાં ગાડી ભરવા આવતા રહ્યા હતા. એટલે મિત્રો, આપણે કંપનીમાં ગાડી ભરીને ભરવા આવતા રહ્યા હતા, પણ આપણી ગાડી રહી તમે વિડીયોમાં જોયું હશે કે ભાઈ 130ને આડે ગાડી આપણો નંબર હતો. અને અત્યારે મિત્રો આપણે અહીંયા જોવો કંપનીમાં આવી ગયા હતા અને ગાડી રહીને આપણે તમે જોવો આપણે ગુજરાતની ગાડી 6 થી 7 ગાડીઓ અહીંયા પડી છે. અને જોવો તમે, અને આપણા બધાય આપણા ગુજરાતના ડ્રાઈવરો છે. જોવો તમે, આપણે પોરબંદર, રાજકોટ, ગોંડલ. અને અત્યારે મિત્રો આપણે હવે પ્રોગ્રામ બનાવી છે જમવાનો. એટલે અત્યારે અમે જમવાનો સામાન લેવા ગયા હતા. જો એ રાજકોટની છે, એ ગાડી ભરાઈ ગઈ છે અને બીજી ગાડી રહીને એ આપણે આમ પડ્યું છે. એટલે અત્યારે કિરીટભાઈ આપણે જોવો સ્પ્રાઇટ પીવે છે. અને જોવો સામે આપણી ગાડીઓ છે. હવે અહીંથી આપણે ચા પાણી પીને પછી આપણે નીકળી, અને ચા પાણી પીને નીકળી ગયા છે. અને આપણે અહીંયા વિડીયોનો તો એટલો બધો એલાઉડ છે નહીં, પણ આપણે તમને દેખાડી કે ભાઈ અમે અત્યારે જો હલવાઈ ગયા છે કંપની અંદર. અને અહીંયા જોવો આપણે એક અહીંયા 16 ટાયર ગાડી પડી છે આપણે 8378 BY 4 tyre ગાડી છે, લગભગ ગોંડલની ગાડી છે આપણી. આ એક ગાડી છે અને સામે આપણે જોવો ટેલર પડ્યું છે, એ આપણે ગુજરાતનું છે. જોવો તમે, એટલે આ બે ગાડી થઈ. એટલે તમને ગાડીઓ ગણાવું કે ગુજરાતની ગાડીઓ કેટલી છે, અને બીજી તો ગણવાનું નામ જ નથી લેવાનું. એનું કારણ છે કે ભાઈ અહીંયા લગભગ આપણે ગાડીઓ છે 250થી 300 ગાડીઓ પડી છે આ કંપનીમાં. અને આપણે બધા જો આપણા ડ્રાઈવર ભાઈ બધા હાલ્યા આવે છે, કેમ કે અમે ગયા હતા બહાર બધું જમવાનું લેવા, એટલે હાથે બનાવવાના છે અને એ પાછું સાનું મૂનું બનાવવાના છે. એનું કારણ છે કે ભાઈ આપણે અહીંયા એલાઉડ નથી, પણ અત્યારે શું છે કે ભાઈ અહીંયા જમવાનું કાંઈ એવું બધી સુવિધા છે નહીં, અને જમવાનું મળે છે ને તોય બધું આમ ઠેકાણા વગરનું છે. અને અહીંયા તમે જુઓ ને તો ગાડીઓ તમે જુઓ કેટલી પડી છે એ, આપણે ગણાય ગણાય નહીં ને વીણાય વીણાય નહીં એટલી ગાડીઓ પડી છે આ કંપની અંદર. અને આપણે છે અત્યારે ઓરિસ્સામાં અંગુલ પેલા. ત્યાં આ કંપનીનું નામ તો સારું છે, હમણાં આપણે નામ હોત ને પૂછી લઈ શું છે એ. નામ તો ખબર છે પણ અત્યારે અહીંયા છે પણ હોઠે નથી એના જેવું છે. અને તમે ગાડીઓ જોવો ને તો એકો એક રાજ્યની ગાડી છે કે ભાઈ આ રાજ્યની ગાડી નહીં હોય એવું નહીં બને, ટોટલ રાજ્યની ગાડીઓ અહીંયા છે. અને આ આપણી વતન ગાડીઓ તમને હમણાં દેખાડું કે ભાઈ આપણી વતન ગાડીઓ અહીંયા છે એ. એટલે અત્યારે જોવો આપણે હાયલા જાય છે. આપણે જોવો આ ઓરિસ્સા, છત્તીસગઢ, રાયપુર, બધી ટોટલ ટોટલ ગાડીઓ છે અહીંયા. એકેય એવી ગાડીઓ નહીં હોય કે અહીંયા ગાડી નહીં હોય. આંધ્રપ્રદેશ છે, તામિલનાડુ છે. આમ જોવો તમે ગાડીઓ તમે જોવો, અને બધી ગાડીઓ ખાલી જ છે ને બધી રહી આપણે ટીએમટી હરિયાજી આપણે સેન્ટિંગના આવે ને એ સેન્ટિંગના હરિયા ભરવા જ આવી છે. જોવો આ બધી, કેમ કે આપણે લોખંડ તો ખબર જ છે કે ભાઈ આપણા ઓલ ઇન્ડિયામાં અને ઓલ વર્લ્ડમાં લોખંડનો તો ઉદ્યોગ રહ્યો એ મોટામાં મોટો છે. એટલે અત્યારે જોવો આપણે હાલ્યા જઈશી અને આપણે આખે આખો વિડીયો લઈશી આપણી ગાડી સુધીનો કે ભાઈ કેટલી ગાડીઓ પડી છે એ. આપણે રાજસ્થાન, કર્ણાટક, તામિલનાડુ, વેસ્ટ બંગાળ, તામિલનાડુ પાછી આવી. જો અહીંયા એક પીડી તામિલનાડુની. અને આપણી ગાડીઓ જોવો, હમણાં તમને દેખાડું કે ભાઈ આપણી ગાડીઓ એટલી પડી છે. આ બાજુ જોવો લાઈન લાગી છે, જો કેટલી લાઈન છે. જો આમ નજર ભોગે ત્યાં સુધી બધા ફાલકા ખુલ્લા રાખી રાખીને જ ઊભા છે, કેમ કે બધા એટલે બધા હરિયા ભરવા જ આવેલા છે આપણે સેન્ટિંગના. અને હવે આપણી ગાડી જોવો હવે દેખાય છે, આપણે ગુજરાતની છે, પોરબંદરની છે, ગોંડલની છે.
કેમ કે અત્યારે બધા એરિયાને બધાના મગજ એરિયાની બધાના બેન્ડ મારી ગયા છે. કેમ કે આ વસ્તુ જ એવું થઈ ગયું છે. અને એ વસ્તુ થવાનું કારણ શું છે એ તમને હમણાં ગાડીએ જઈને કહું કે ભાઈ શેના હિસાબે આ બધો પ્રોબ્લેમ આવ્યો છે એ. કેમ કે આટલી બધી ગાડીઓ હોય નહીં, કેમ કે વધીને 24 કલાકમાં ગાડીઓ બધી નીકળી જાય. પણ આ આપણે એક લોચો થયા છે અને એ લોચા શું છે ને એ તમને આગળ ગાડીએ જઈને આપણે વિડીયો ઉતારશું એનો. પણ અત્યારે જોવો, તમને આ બધી ગાડીઓ આપણે દેખાડી કે ભાઈ શું શું પ્રોબ્લેમ છે અને આપણી કેટલી ગાડીઓ અહીંયા ગુજરાતની પડી છે એ બધી તમને દેખાડી દઉં. અને આપણી ગાડી રહી હવે તૈયારી છે આવવાની. જો આ રીતના હરિયા રહ્યા ને, આ હરિયા જ આપણે ભરવાના છે. જો આપણે સેન્ટિંગના હરિયા આવે ને એ. એટલે હવે આપણે જો આખે આખો ઠેઠ કાંટેથી અહીંયા સુધી એક ધારો વિડીયો રહ્યો એ ચાલુ જ રાખ્યો છે, બંધ જ નથી કર્યો. આ જો આ રીતના વાયર બંડલ રહ્યા ને, એ વાયર બંડલ એ આપણે અહીંયા ભરાય છે. જો તમે આ રીતના વાયર બંડલ છે અને આપણે ભરવાના છે હરિયા. એટલે જાજા રહ્યા એ તો ટીએમટીના જ છે આપણે હરિયા ભરવાના. અને બધી ગાડીઓ જેટલી રહી ને એટલી અહીંયા પડીને એ બધી આપણે ટીએમટીને હરિયા જ ભરવાના છે. અને આ કંપની જોવો, તમે જોતા જ આવો છો કે ભાઈ આ રીતની કંપની છે. અને આપણે જોવો અહીંયા આપણી ગાડી આવી ગઈ છે. જો આ પડીને એ આપણી ગાડી છે, એની બાજુમાં પોરબંદરની ગાડી પડી છે, એની આગળ એ પોરબંદર છે અને એની આગળ બે રાજકોટની ગાડી છે. એટલે ટોટલ આપણે અહીંયા 5 ગાડીઓ પડી છે આપણે ગુજરાતની, અને આગળ બે, એટલે ટોટલ 7 ગાડીઓ છે. જો આ આપણી ગાડી પડી છે અહીંયા, આ બાજુ આપણે પોરબંદરની પડી છે. અને આ બે ગાડીઓ રહી આવી છે કલકત્તાથી, કલકત્તા ઉપરથી આવી છે બાંગ્લાદેશમાંથી. આ બે ગાડીઓ બાંગ્લાદેશમાંથી આવેલી છે, કેમ કે એ બાંગ્લાદેશ ગાડી ખાલી થઈ હતી બોર્ડરે, બેનગાંવ બોર્ડરે, ત્યાંથી ખાલે ખાલીઓ આવેલી છે. અને આ આપણે રહી એવડી ગોંડલની ગાડી છે. જોવો તમે, આ આપણે ગોંડલની ગાડી છે. અને સામે રહી આપણે આ ગોંડલની જ છે, ભુણાવાની, ગોંડલ ભુણાવા. આ બાજુ રહી ભુણાવાની છે. અને આ આપણે કલકત્તાથી આવેલા છે. ક્યાંથી આવ્યા તમે? કલકત્તા ઉપર કયું ગામ હતું?
કેસરમપુરા.
કેસરમપુરા. કેસરમપુરાથી આવ્યા છે અને ખાલે ખાલી ગાડી લઈને આવ્યા છે. જુઓ તમે, દ્વારકા ઓલી કલકત્તાથી આવી છે, આની પાછળ રહીને એ. અને આપણા ડ્રાઈવર ભાઈ બધા જોવો આવી ગયા છે. હવે બધો સામાન લઈ લઈને આવ્યા છે, કેમ કે હવે એવું છે કે ભાઈ બધાને ઘરનું ખાવું છે, એટલે અત્યારે બધી ગાડીઓ એક હારે જમવાનું બનાવવાના છે અને જમીન પછી કંઈક ભરવાનું સેટિંગ કરવાના છે. જોવો તમે. એટલે હવે મિત્રો આપણે જમવાનું ને એવું બધું બનાવી, કેમ કે અમે લેવા ગયા હતા 1થી 1.5 કિલોમીટર અને હવે આપણે અહીંયા બનાવવાના છે જમવાનું. એટલે વિડીયોમાં બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પ્લસ મિત્રો કે આપણે જે લોડિંગ કરવાનું છે એ લોડિંગ છે આપણે વાપીનું. અને આપણે મિત્રો હવે લોડિંગ રહ્યું ને એ અહીંયા એમ કીધું છે કે તમારે 4થી 5 દિવસ, 4 દિવસ જેવું લાગશે કે ભાઈ સોમ મંગળમાં આપણી ગાડી ભરાય છે. કેમ કે આપણે કાલ આવી ગયા છે, એટલે આપણે એ જે 2-3 દી અહીંયા ખોટી થવાનું છે. એટલે જોવી હવે ટ્રાન્સપોર્ટરને એને ફોન કર્યો છે કે ભાઈ તમારે વહેલા ગાડી ભરાઈ જશે, પણ એ હવે ટ્રાન્સપોર્ટવાળા અને બધા નક્કી કરે ત્યારે ખબર પડે. એટલે હવે મિત્રો આપણે અહીંયા જમવાનું બનાવી લઈ અને વિડીયોમાં બન્યા રહેજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પ્લસ કે હમણાં આપણે જમવાનું ને એવું બનાવી લઈને પછી તમને કહી કે ભાઈ આ શેના હિસાબે આપણે ગાડીઓ રહીને એ લેટ થઈ છે અને શું પ્રોબ્લેમ થયો છે એ તમને હું આગળ વિડીયોમાં કહીશ. અને વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગાડી ઉતાર્યા છે અને ગાડી અત્યારે જોવો આપણે એક ગાડીમાં રોટલી બનાવવાના છે અને એક ગાડીમાં આપણે સબ્જી બનાવવાના છે. એટલે સબ્જી અત્યારે બટેટાની એની બનાવવાના છે. એટલે અત્યારે આપણે ગાડી ઉતાર્યા છે એનું કારણ છે કે આપણે મિત્રો જે વસ્તુ લેવા ગયા ને એ વસ્તુ આપણે 2 કિલોમીટર હાલીને લેવા ગયા હતા. કેમ કે અત્યારે જો આપણે સવારે જ નાહ્યા હતા અને અત્યારે પરસેવો રેપ ઝેપ થઈ ગયા છે. કેમ કે આપણે બધા ડ્રાઈવર ભાઈઓ બધા ભેગા થઈ ગયા હતા, એટલે પછી આપણે હાલીને લેવા ગયા હતા અને 2 કિલોમીટર ગયા ને 2 કિલોમીટર આવ્યા, એટલે 4 કિલોમીટર હાલીને આવ્યા હતા. એટલે વસ્તુને એવું બધું લઈ આવ્યા છે અને અત્યારે હવે બનાવી છે જમવાનું. અને જોવી હવે કે ભાઈ આપણે લોડિંગ ક્યારે થવાનું છે અને કેટલી વાર લાગશે. અને મિત્રો આપણે અત્યારે પ્રશ્ન એવો બન્યો છે કે ભાઈ આપણે જે જીએસટી રહ્યું ને એ જીએસટી આપણે 22 તારીખથી કંઈક વધવાનું છે કે એવું કંઈક છે, ઘટવાનું છે. એટલે એના હિસાબે પાર્ટી રહીને માલ મગાવેલો કેન્સલ કરે છે, કેન્સલ કરીને નવા જીએસટીમાં લેવાના છે. એટલે એના હિસાબે આ બધી ગાડીઓ રહીને ઊભી રહી છે. બાકી નકર આપણે 24 કલાકમાં ઓરિસ્સામાં ગાડી ભરાઈ જાય, પણ આપણે આ જીએસટીના હિસાબે થોડોક પ્રશ્ન ઊભો થયો છે. એટલે 3-3, 4-4 દિવસથી ગાડીઓ ઊભી છે. એટલે હવે જોવી હવે આપણે શું થાય છે, કેમ કે આજે આપણે શનિવાર થઈ ગયો, કાલ રવિવાર અને સોમવારે તો લગભગ આપણી ગાડી ભરાઈ જઈ છે. એટલે હવે જોવી. અને અત્યારે હવે જો જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે, એટલે હવે જોવી કેટલી વાર લાગે છે અને વિડીયોમાં બન્યા રહીજો. અને આપણે જોવો બધા આપણા ડ્રાઈવર ભાઈઓ જોવો અહીં બેઠા છે અને એ ગાડીમાં આપણે રોટલી બનાવવાના છે અને આ ગાડીમાં આપણે સબ્જી બનાવવાના છે.
એટલે હવે આપણે ઘડીક વાર અહીંયા આરામ કરી, કેમ કે આપણે પંખો ચાલુ કરીને અત્યારે કાંઈ સ્પેશિયલ આરામ કરવા જ અહીંયા આવ્યા જ ગાડીમાં, પછી આપણે હેલ્પ કરાવવા જાય. આપણે પોરબંદરની ગાડીમાં ઉતાર્યા છીએ. આપણે જો ટાટાની ગાડી છે 4825, 100 ટાયર. અને અત્યારે જો આપણે આમાં રોટલી બનવાનું છે ચાલુ. બીજા તો રોટલી નહીં પણ લોટ બાંધે છે. આપણે શું નામ છે તમારું?
પ્રફુલ બાપુ બારોટ.
પ્રફુલભાઈ બારવાડ. તમારું ભાઈ? હે, અરે નામ તો કેવું જ પડે ને, એમ હાલતા છે. હે રાજેશભાઈ, કયું ગામ તમારું?
બચો બચો બચો.
હે?
બચો બચો.
એમને ગામનું નામ કયું હે? પિનરખડા. અને તમારું મોટો ભાઈ?
બચો.
હે, આપણે વિડીયોમાં આવતા થોડાક
બકાજી કી બચો.
આપણે વિડીયોમાં આવતા થોડાક એમને આમ ઓલું લાગે છે, થોડુંક લાગે છે ને, થોડુંક શરમ લાગે છે, શરમ લાગે છે. અને આપણે જોવો એમની લક્ઝરી ગાડી. જોવો આપણે પોરબંદરની ગાડી છે, ટાટાની ગાડી, 100 ટાયર.
બોલો બોલો.
અને સામે જોવો આપણે ઓલી ગાડીમાં શાક બને છે અને આ ગાડીમાં રોટલી બનાવવાની છે. અને આ ગાડી કાંઈ ઘટે નહીં એવી જોવો શોખીન છે. ગાડી એકદમ શણગારેલી છે, કાંઈ ઘટે નહીં એવી. પણ ટાટાની ગાડી તો અમથી કાંઈ ઘટે જ નહીં. ઓ ગમે. આપણે લાલ ટમેટું છે, કેમ કે લાલ રંગનો તો આપણે શોખીન છે. અને સામે જો આપણે ગોંડલની પડી છે. આ ત્રણે ત્રણ ગોંડલની જ છે, ભૂના વાવ. અને હવે મિત્રો આપણે અહીંયા રોટલી બને છે. રોટલી બની જાય પછી અમે શાક બની જાય પછી આપણે જમી લઈએ. જમવાનું બની ગયું છે. આપણે આ ગાડીમાં રોટલી બનાવી હતી અને આ ગાડીમાં શાક બનાવ્યું હતું. એટલે આ ગાડીમાં અત્યારે જવો આપણે બધા બેસી છે જમવા. એટલે અત્યારે જવો આપણે અહીંયા રોટલી બની ગઈ છે અને સલાડ છે અને આ બાજુ આપણે સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. બટેટાનું બનાવવાના હતા પણ સેવ ટમેટા બનાવી નાખ્યું છે. એટલે અત્યારે જવો બધા થાળીઓ ને એવું બધું ધોવે છે, કેમ કે આપણે ત્યાં ડોલ ભરેલી છે. એટલે હવે થાળીઓ ને એવું ધોઈને પછી બેસી જાય બધા જમવા. એટલે હવે મિત્રો આપણે બેસી જાય જમવા.